નમસ્કાર મિત્રો સ્વાગત છે આપડે ચેનલ માં મુંબઈ ના ને પ્રેમ દગો મળ્યો છોકરા બીજા લગ્ન કરી લીધા મિત્રો સાંભળો આ સાજના કોલ રેકોર્ડિંગ મનસુખભાઈ राठોડ સાથે ઈ પહેલા ચેનલ માં હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો વિડિયો ગમે તો લાઈક કરવાનું મિત્રો સાધના સાધના હા બોલો હેલો છોકરો રે છે એની સાથે મારા લગ્ન થવાના હતા ચાર રહ્યો છો

બોલવાના સમાચાર છે મારી ગુજરાતી વાલ્મીકી છો ગુજરાતી વાલ્મીકી એ વાલ્મીકી સમાજમાંથી આમાં ક્યાં લપડામ પડ્યા ઈ છોકરાયા આવે તો ના મુંબઈમાં આવતા હતા ના હા હા તો તો એકબીજાથી પ્રેમ પ્રેમ કર્યો તો હા બોલ તો તો ગાટો પ્રેમ કર્યો આપનાયાયો છો તો હવે તમારું નામ મને બોલો જી

મોબાઈલ મોકલો એના મોબાઈલ નંબર નંબર તમે હોય એના કોઈ પણ ના હોય તો એના ફોટા મોકલો તમારી ફોટા પાડ્યા હોય કોલિંગ નંબર આપો મોકલું મોકલું

લગન કરવા માટે દિવાળીના પેલા અને પછી દિવાળીના પેલાની જ વાત છે અને મને કે તું રેડી રહી આપણે લગ્ન કરશું અને પછી ચાર પાંચ દિવસ થયા એને પછી મને બ્લોક પર નાખ્યા અને પછી

એટલે ઇસ્યુ હતું મુંબઈમાં હેલો નહી નહી મુંબઈ માં નગરપાલિકામાં હેલો હા તો હમણાં છે ને હું સંજય સાથે અમે વાત કરતા હતા બે હજાર એકવીસ માં મારે સંજય ની વાત સાધી હતી ને તો એમને મેં કીધું તું કે હું ગુજરાત નહીં રહી મારી ગવર્મેન્ટ જોબ છે ને તો આપડે થોડાક મુંબઈ એમ એડજસ્ટ કરી હા એમ તો સંજય ત્યારે હા માં હા પાડતા બાકી ઠીક છે એવું કરતું પછી ઈ કમાવા માટે બાર ગામે વયા ગયા અને પછી ત્યાંથી આવીને કે લગ્ન કરશે લગ્ન કરશે તો એમના મમ્મી મેં ના પાડી દીધું કે હું તને થોડાક દસ પણ મુંબઈ જવા નહીં જઈ તો શાયદ એ માટે જ અમારામાં થોડું ઝઘડા થતા તા પણ લાસ્ટ વાર કોલ કર્યો મને કીધું કે હું એડજસ્ટ કરી લઈશ પૈસા આપણે મુંબઈ રહીશું થોડાક દર મુંબઈ ને થોડાક દન ગુજરાત એમ એડજસ્ટ કરી લઈશું પણ આપણે લગ્ન કરશું એમ એ મને લાસ્ટ ટાઈમ કીધું તું સંજય અને મને ટૂંક પણ હંમેશા સાથ આપ્યો હતો મને પૈસા ની જરૂરત રહેતી ના મને તરત પેમેન્ટ કરતા હતા અને હું એમને મેં પણ એને જયારે પૈસાની જરૂર હોય તો અમે એકબીજાને પૈસા દેતા હતા આવું થાય છે ધોકા દે છે ધોકા દે છે પણ મારે ત્યાં એરિયામાં બધા આવતા મમ્મી નહીં પપ્પા નહી કોઈ નથી આગળ કાય તો એ ની આવે લગન જ થવાના હતા ને એટલે મારા ઘરે ને આવતા આયા મુંબઈ માં આવતા તો આજુબાજુ વાળા બધા કે સજે કે આ સજે આવવાના છે વાહ હા હા સંજી ડાટરી ગયો હે હા સંજી તો તો ડાટરી ગયો એમ હમજે આનો કાય રસ્તો નઈ નીકળશે હા નીકળશે રસ્તો તો નીકળે ને હમણાં હું આ વાયરલ કરીને હા

મુંબઈ નો રે કઈ નઈ કીધું કે મેં એડજસ્ટ કરી લઈ થોડાક દિવસ ગુજરાત રેવાનો થોડાક એવું અને આ છોકરો તો એકદમ માની ગયો હતો સંજય કે કે મેં ત્યાં તારી ત્યાં આવા રેવા તૈયાર છું કા તો એ ભાઈ ના ઘર ના ને કાક મજબૂતી છે મને રીઝન કાઈ નથી ખબર એમાં હા રીઝન કાઈ નથી ખબર પછી લાસ્ટ ટાઈમ છે ને મેં એમને પપ્પા ના તો મારો ને એમ પપ્પા નો ઝઘડો થઈ કે ને પપ્પા ના મારી મમ્મી ને ને મારી બેનો ને જેમ તેમ ગાળી દેવા લાગ્યા આયા કોણ નઈ કરવાનું

મેં કાય મેં જવાબ નઈ દીધો કોઈ મારા ફેમિલી માં બધાય ને ખબર હતી એને સાથે લગન છે એને ખબર હતી એના ફેમિલી માં પુરા પરિવાર ને ખબર છે એમની બેનો મારી સાથે વાત કરતા તા એમની મમ્મી મારી સાથે વાત કરતા તા પણ issue એટલું જ થયું કે જોબ માટે થોડું ઓલું થઈ ગયું હવે ઈ job નું બધું ગોઠવાઈ જાય આપડે થોડું ઘણું એમાં આઘા પાછા કરવું પડે

પતિ પત્ની ના સંબંધ બાંધતા હા એટલે એને આરે લાગત જ સાવાના હતા તો એટલે એકદમ મે તો એને મારો વરજ માનતી થી મારી સાથે બધે બેંક માં બધે દોડા કર્યા સે એ મારી હારે કાઈ મતલબ આપણ મતલબ આપણે પતિ પત્ની તરીકે સંબંધ બાંધેલા છે એમ પૂછું છું હા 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 કાઈ મતલબ તો તમે તમારું છે ને ઓલા સિંગલ ફોટો હોય તો મોકળો ને સિંગલ સિંગલ ફોટો હા ઠીક છે